શ્રી ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આપ સર્વેને પહેલાં તો ચૈત્રી નવરાત્રિની હાર્દિક શુભેચ્છા. આજે ચૈત્રી નવરાત્રિનો પ્રથમ દિવસ એટલે માતા શૈલપુત્રીનો દિવસ. તો આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે માતા શૈલપુત્રીની કથા અને એમની પૂજાનું શું મહત્ત્વ છે. ચૈત્રી નવરાત્રિની વાત કરીએ તો નવરાત્રિનો પ્રથમ દિવસ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે દેવીનું કલશ સ્થાપન કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસીય તહેવાર પ્રમાણે પ્રથમ દિવસના પ્રમુખ દેવી માતા શૈલપુત્રી છે. તેઓ હિમાલય રાજની પુત્રી છે, તેથી જ તેમને શૈલપુત્રી કહેવામાં આવે છે. નવદુર્ગા ગ્રંથ પ્રમાણે આ દિવસની પૂજામાં મોટાભાગના યોગીઓ મનની તમામ ભાવનાઓને ભૂલીને મનને મૂળાધાર ચક્રમાં સ્થિર કરી લે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. શૈલપુત્રી પોતાના પૂર્વજન્મમાં દક્ષ રાજાની પુત્રી સતી તરીકે અવતર્યા હતા. ભગવાન શિવ સાથે તેમના લગ્ન પણ થયા હતા, પરંતુ તેમના પિતાએ તેમના ઘરે મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. આ યજ્ઞમાં તમામ દેવતાઓને યજ્ઞમાં પોતાના હિસ્સાનો યજ્ઞ ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું હતું, પરંતુ દક્ષ રાજાએ ભગવાન શિવને આમંત્રણ નહોતું આપ્યું. જ્યારે સતીને આ ઘટનાની જાણ થઈ ત્યારે તે તેમાં ભાગ લેવા માટે બેચેન થઈ ગયા. તેઓ ભગવાન શિવ પ્રત્યે પોતાના પિતાના દ્વેષથી વાકેફ તો હતા, પરંતુ તેમ છતાં તેઓ ત્યાં જવાની જીદ કરવા લાગ્યા. ભગવાન શિવે તેમને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ સતી રાજી ન થયા. આખરે મહાદેવે પરવાનગી આપવી પડી. દક્ષ રાજાના યજ્ઞમાં પહોંચ્યા બાદ સતીને બધું બદલાઈ ગયું હોય તેવું લાગ્યું. માતા સિવાય તેના આગમનથી કોઈ પણ ખુશ નહોતું. બહેનો મશ્કરી અને કટાક્ષ કરતી હતી અને પિતા કઠોર શબ્દો બોલી રહ્યા હતા. સતીએ ક્યારેય આવા વર્તનની કલ્પના પણ નહોતી કરી. સામાન્ય રીતે ભગવાન શિવની સામે હાજર રહેનારા દેવતાઓ પણ પોતાના યજ્ઞનો હિસ્સો ખુશીથી સ્વીકારી રહ્યા હતા. પોતાના પતિનો આ રીતે તિરસ્કાર થતો જોઈને સતીને બધું જ અસહ્ય લાગ્યું. તે સમજી ગયા કે ભગવાન શિવ શા માટે અહીં આવવાની ના પાડી રહ્યા હતા. ક્રોધ અને પસ્તાવામાં સતીએ યોગા અગ્નિમાં એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના પોતાનો દેહ ત્યાગી દીધો. ભગવાન મહાદેવે તે જ ક્ષણે પોતાના અનુયાયીઓને મોકલીને તે યજ્ઞનો નાશ કરી નાખ્યો. તે જ સતી આ જન્મમાં હિમાલયના રાજાની પુત્રી શૈલપુત્રી અથવા પાર્વતી માતા તરીકે જન્મે છે. આ સ્વરૂપમાં માતા પાસે અનંત શક્તિઓ છે, જેનો તે યોગ્ય સમયે ઉપયોગ કરે છે.
આ દિવસે કુંવારી કન્યાઓને ભોજન કરાવવામાં આવે છે. પરંપરાઓ પ્રમાણે મહિલાઓ આ દિવસે નારંગી અથવા સફેદ સાડી પહેરે છે, જે શુભ માનવામાં આવે છે. તો આપને જો આ મારી માહિતી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઈક કરો અને બને તો શેર કરો, કોમેન્ટ કરવાનું ના ભૂલશો. બોલીએ શ્રી અંબે માત કી જય. જય શ્રી ગણેશ.